Ahmedabad માં અસારવા વિધાનસભાના ધારાસભ્યોનો ઘેરાવ. ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો છે. સિવિલ હોસ્પિટલ સામે પ્રજાએ વિરોધ નોંધાવ્યો. ધારાસભ્યએ એક વ્યક્તિને વિડીયો ઉતારતા અટકાવ્યા હતા, ત્યારબાદ સ્થાનિકોએ તેમનો ઘેરાવ કર્યો. સ્થાનિકો રસ્તા અંગે કરી રહ્યા હતા રજૂઆત અને ત્યારે જ ત્યારે જ દર્શનાબેને સ્થાનિકોને વિડીયો ઉતારવા માટે અટકાવ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દીપક, દર્શનાબેન સામે સ્થાનિકો વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે, રજૂઆતો લઈને પહોંચ્યા હતા, શું વધુ વિગતો?
જે પ્રકારે અસારવા વિધાનસભાના જે સ્થાનિકો છે તેમના દ્વારા આજે ઘેરાવો કરવામાં આવ્યો. વાત એ હતી કે જે સ્થાનિકો છે તેમને અનેક જે રોડ રસ્તા અને પાણીની ફરિયાદો હતી, પરંતુ તે ફરિયાદો નું નિરાકરણ નહોતું આવતું અને તે જ નિરાકરણ ન થતા તેઓ દ્વારા આજે ધારાસભ્ય જે છે તેમનો વિરોધ કરવામાં આવ્યો અને ઘેરાવ પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ધારાસભ્ય જે છે તે જ્યાં વિડીયો બનાવી રહેલા નાગરિકો છે તેમને અટકાવવા માટે પ્રયાસ પણ કર્યો હતો. મહત્વની બાબત છે કે અસારવાની અંદર અનેક આ જે સોસાયટીઓ છે તેના લોકો આજે ભેગા થયા હતા અને તેમનું કહેવું હતું, આરોપ એવો હતો કે તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે રજૂઆતો પ્રમાણે તેમની કામગીરી પૂર્ણ નથી થતી અને તેના કારણે જ આજે તેમનો ઘેરાવો કરી અને તેમને રજૂઆત કરવામાં આવી હતી.
જી દીપક, આભાર સમગ્ર માહિતી બદલ.